એટલે આ મેં હમણાં સરપંચને કહીને મેલ્યો હતો કે આ બાર વાગે જવાનું છે. ઓલ્યા હા ડેલીકટ પણ ભૂલી જાય. એટલે આ મતલબ એમ કે ગમ મીટિંગ કરવા જવાની, આ સરપંચને ખબર પડતી હોય તો પાંચ વર્ષથી વાલીને બેસી ગયા છે. હલો અલ્યા સરપંચ, ક્યાં છે અલ્યા?
બોલો. અરે ઘરે બેઠો.
એટલે ખોટું તું સરપંચ છે ને ડેલીકટ ને વધારે પડતું બોલાવે છે તો તને ખબર નથી પડતી?
સરપંચ બોલે રે પાછો આમ કા.
ભ- ભલે સરપંચ બોલતા.
બોલો બોલો, શું કામ હતું?
અત્યારે આવું છે કે નહીં આ મીટિંગ કરવા?
ચાલો આવવાનું છે આપણે ગામમાં મીટિંગ છે ને રાખવાની કાનુડાની.
ગામમાં. ના ના, તો બીજી રાખવાની છે ને.
અરે હું તો કુડા હતો.
તો સરપંચ બને છે
એટલે મીટિંગ હવે ચાર રાખવી છે આપણે?
આજ પણ આજ ના, કાલે તો આઠ એમનો ડેડીયો છે, તો આજ જાવું ના પડે?
આજ રાખવી છે એમને. એવું છે એમ? તો આમ ગામને ખબર પડી કે વાળા છે એમ ડેલીગઢ.
હું ગામને ખબર પડે કે ભાઈ આજ ડેલીકટ નો વારો ચેમ ચેમ આવ્યો, સરપંચ હાલો જ ના કોદાડો.
એ વાત સાચી ને ગામમાં કીધું પરું છે ને?
હવે ગામમાં કીધું પરો, ગામમાં હું હમણાં ફોન કરું.
હા તમે આવો તો હું આવું રડો.
એ હા એ હા. વળી આગા ફોન કરવા જઈએ કે અમે આવા છે ડેલીકટ ને સરપંચ બે આવેરા. એટલે હેલો આગા ક્યાં છો?
હા બોલો. બસ ગામમાં જો તો.
હા તો ગામમાં રહ્યા તો ભાઈ સરપંચ ને ડેલીકટ આવેરા છે પાછા,
ચમ
ગામમાં મીટિંગ કરવાની છે અત્યારે જ આવવાના.
ચાર. હા રડ હું અહીંયા.
બીજા આખો ગામને ઘંટીએ ભંટીએ કહેતો પણ કે અહીંયા રે ઘડીક.
એ હો એ હાર લે.
એ હા એ હા, ફટાફટ દાવા જઈશ. પણ આ ઉતર પેલો સરપંચ મેં ના કીધું કે ના કે તો મોબાઈલ વ્યવસ્થા કરીને રાખ્યું તે દાવા દીધી.
એટલે શું ઓણ તમારે સરપંચ કરોડો સરપંચ છે? સરપંચ તો મો ડેલીગેટ કાનુડો વાળે છે ને મારો વન વાળો ને તો ડેલીગેટ રે મારા બેઠો. એટલે આ શું કરો? હું તો એવી રીતે સડક
એટલે હું ગામમાં ઊભો છું કલાકથી ને હજી ડેલીકટ ને સરપંચ દેખાતા નહીં. એટલે ડેલીકટ એમ તું મરવા પડે. વારો હોય દસ દાડા ની મારથી ફોન કરે બરો કે અહીંયા આવજો.
તેડો સરપંચ.
હે આપણે તો ચેવો ભેગો થઈ જાય વાળો ના કે હું આ તો આમ તમે ટવકો પાડ્યો ના કે તો હું હમણાં નીકળે ગાડીમાં બા.
હા હા મેં લે ભાલ્યો તો તને કીધું સરપંચ હમણાં
એવું હોય તો મેં તમને ભાઈ
એટલે હેડો
નીકળશે લ્યા.
નથી લે.
હેડો હટો.
હાલો આપણે પેલા આવીને ભણે પાછા.
ઓહો આયરા આવરા આગળ.
હા
નમસ્તે અંકલ.
નમસ્તે અંકલ.
શું કહેવાય
ગોમબાસીઓ નમસ્તે અંકલ.
ગામવાસીઓ
ગોમબાસીઓ ઘંટીઓ તમે ઓલે ઘંટીઓને બોલાવો ને તમારે મજા.
મજા? હા મજા. રામ રામ.
ઓહો હો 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 ડેલકટ ડેલ.
હા તો શું કહેવાય?
ઓહો હો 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 હો.
મજા. હા મજા. કેમ નહીં ગયા? બસ હમણાં રેડી લે.
હમણાં હમણાં તમે ઊભા રહેવા જો
શું કરો છો? બસ બેઠા મજા બેઠા મજા કેવાય ને.
બેઠ મજા કહેવાય.
હા આમ તો બેઠા બેઠા મજા કઈ નહીં આવ કોણ થોડું ઘણું તો પછી તાળું પડે અમારે શું કે.
ઓલે થોડો ઘણો
દાડા પિહોરી હે મેલવાયાવો
એ આયા આયા કાનો દાના દાડા પિયર એ મેળવા આવો.
આયા કાનુડાના દાડા
અવાજો વાજો સરપણે કાનુડો
વારે વાહ.
એ
પિયોરી મેલવાયો.
એ કલાકાર જે લાયા.
બદલે બદલે સાઉન્ડ બદલે.
એટલે ડેલી કટે વાળો છે, ડેલી કટે.
એવું
ડેલીકટે વાળી દો સરપંચ આવી બના દો.
ઓય
આ તો ફેરે ફેરે સરપંચ વાળા છે.
અરે પણ સરપંચ વાળો છે ને પાંચ વર્ષથી,
ઓ તો હવે પાંચ વર્ષથી
સરપંચ સરપંચ બાદ બાદથી વાળેરા છે.
પાંચ પાંચ વર્ષથી
એવું
એટલે વિહરી ગયું ગઈ ગઈ.
તો ભલે.
ઓય તમે તો શું છો એક તો.
કે આયા આયા ઠેમના દાડા પિયોરી મેલવાયા.
આ દાડા
આયા આયા આઠે મના દાડા કોનું રે મેલવા આવો.
આયા આઠે મના દાડા કાનુડે માં મેલવા આવો.
એ વાલ્યો વાલ્યો ગલી કાટે કાનુડો કાનુડો
વાડો વાડો ડેલી કટી કોનુડો હા મેલવા આવો.
એ આયા આયા
મેલવાયાવો. આયા ઠેમના દાડા કાનુડે મેલવાયાવો.
વાળા વાળા આયો આયો કાનુડો ને એમ કાં.
એટલે મતલબ
હા
આયા આયા બીજાના
આ બિલ બદલે આવડે તો તમારું
ઓ બીજું બધું
માઇક ફિક્સ કમ્પ્લીટ.
તે વનમાં તે વનમાં કાનો ચંડલ તલાવડી
વનમાં વનમાં એક ચંદલ કાલાવળી.
ચંદન.
એ કાનુડો માર ચીડી પડ્યો છે.